આજે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બુધવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી બુધ ગ્રહને નમન કરું છું. આજે ભાદર મહિનાના સુદ પક્ષની પૂર્ણિમાની તિથિ છે, જે સવારના આઠ વાગ્યા સુધી હતી. અત્યારે ભાદર મહિનાના વદ પક્ષની એકમની તિથિ છે. આજે સવારના અગિયાર વાગ્યા સુધી ચંદ્રમા પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં છે. આજે ગંડયોગ છે અને બહુ અને બાલોકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા મીન રાશિમાં રહેશે. આજે પંચક જારી છે. આજે શ્રી સત્યનારાયણ વ્રત છે. આજે એકમનું શ્રાદ્ધ છે અને આજે ખંડગ્રાસ ચંદ્રગ્રહણ છે, જે ભારતમાં અદ્રશ્ય છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યા સુધી છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળથી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના બાર વાગ્યાથી બપોરના એક વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ ઉત્તર અને ઈશાન દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો બુધવારે તલ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે બુધવાર છે અને બુધવાર એક શુભ ગ્રહ બુધ દ્વારા શાસન શાસન કરવામાં આવે છે અને આજે સવારના અગિયાર વાગ્યા પછી આખો દિવસ ચંદ્રમા ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ શનિ હોય છે, જે એક ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓએ સાવધાની પૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને શનિ ગ્રહના શત્રુ ગ્રહો મંગળ ગ્રહની રાશિ મેષ અને વૃશ્ચિક અને સૂર્ય ગ્રહની રાશિ સિંહ રાશિની વ્યક્તિઓએ સાવધાન રહેવું જોઈએ.